ભારત માતા કી જય. આપણે સૌ તાળીઓના ગડગડાટથી વધાવી લેશું. આ દીપ પ્રાગટ્ય બાદ આપણે જે પ્રાથમિક અને હાઈસ્કૂલની દીકરીઓ છે તેઓ આપણે અહીં સન્માન સ્વાગત માટે આવશે.
ખૂબ સરસ. આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને રાજ્યના લાડીલા મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની જે નેમ છે કે વિકાસના ફળ છે છેવાડા સુધી પહોંચે અને જનતા જનાર્દનની અપેક્ષા પ્રમાણે કામો થાય અને જે થાય તે પણ ગુણવત્તાસભર કામો થાય અને લોકોની અપેક્ષા સંતોષાય એ પ્રકારના ભાવ સાથે કામો થાય અને એ કામો જ્યારે થઈ રહ્યા છે. આજે ચપરેડી અટલનગર કે જે ગામનું નામ દેશના પૂર્વ વડાપ્રધાન સ્વર્ગસ્થ અટલ બિહારી વાજપેયીજીના નામ સાથે જોડાયેલું છે, એ ગામે સ્કૂલની સાથે સાથે ગામ માટે 37 લાખ રૂપિયાની પાણી યોજના પણ મંજૂર કરી. એટલું જ નહીં, પરંતુ એ કાર્યાન્વિત થઈ ગઈ, એનો લોકાર્પણનો કાર્યક્રમ યોજાઈ ગયો. અન્ય પણ વિકાસના વિવિધ કામોનો અને બીકેટી કંપનીની સીએસઆર પ્રવૃત્તિ હેઠળના પણ વિવિધ વિકાસ કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણનો કાર્યક્રમ આજે ચપરેડી અટલનગર, તાલુકો ભુજ મુકામે યોજાઈ ગયો છે. મને કહેતા ખૂબ આનંદ થાય કે ખૂબ મોટી સંખ્યામાં જનપ્રતિનિધિઓ, સંગઠનના મિત્રો અને ગામના લોકોએ પણ ખૂબ મોટી સંખ્યામાં ઉત્સાહપૂર્વક આ વિકાસની વાતને વધાવી લીધી.
નમસ્કાર, મારું નામ મુકેશ કાનજી સચદે. હું અટલનગર પ્રાથમિક શાળામાં આચાર્ય તરીકે ફરજ બજાવું છું. હું 3.25 વર્ષથી અહીં આવેલો છું. આજે લોકાર્પણથી અમારા બધા વાતાવરણમાં એક ઉત્સાહ વ્યાપી ગયો છે ને અમે 3 વર્ષથી બધા મુંજી નિશાળ એવું માનીને કામ કરી રહ્યા છીએ. એક પરિવારની ભાવનાની જેમ કામ કરી રહ્યા છીએ. અમારી એસએમસી પણ એટલી જ જાગૃત છે, જેથી અમે 2 વર્ષથી સક્ષમ શાળા બનાવવા પૂરા પ્રયત્ન કર્યા. એમાં ભૌતિક રીતે, સલામતીની રીતે, ગ્રીનરીની રીતે એવા અનેક બાબતોમાં સિદ્ધિ મળી. પરંતુ એક અમારો પ્રશ્ન જે શિક્ષણ જગતનો પ્રશ્ન છે, એ પ્રશ્ન હતો પ્રિય બાળકોને પાવરધા કરવા. તો એના માટે અમે ઘણા પ્રયત્નો કર્યા છતાં ધારી સફળતા નથી મળતી. પરંતુ એક વખત વિશ્વ યોગ દિવસના ફોટા જોતા એક પ્રિય બાળકને ધ્યાનમગ્ન સ્થિતિમાં જોયો, ત્યારે વિચાર થયો કે આ યોગ છે એ એમને પાવરધા કરશે. એટલે અમે ગયા વર્ષથી એમના માટે સ્પેશિયલ અડધા કલાકનો યોગ વર્ગ ચાલુ કર્યો છે ને અત્યારે પરીક્ષા લેતા 29માંથી 27 બાળકો ફટાફટ વાંચે, લખે, ગણે છે. એટલે આખું ગામ અમારા કામથી પ્રભાવિત છે અને અમારી શાળાને જિલ્લાની શ્રેષ્ઠ શાળાનો એવોર્ડ પણ મળેલો છે. એવી રીતના અમે પરિવારની ભાવના સાથે કામ કરી રહ્યા છીએ. શિક્ષકોમાં પણ એકદમ અનેરો ઉત્સાહ છે, એનાથી વધુ બાળકોમાં ઉત્સાહ છે. એક તો અમને સરસ મજાનું ગ્રાઉન્ડ પ્લસ 2નું બિલ્ડિંગ મળ્યું અને વધારામાં સોનામાં સુગંધ એ ભળે છે કે અમારા જૂના રૂમો એ ધરખમ રિપેરિંગ કરાવ્યા પાડવાના બદલે.
એટલા માટે એ રૂમોમાં અમે નવી એક્ટિવિટીઓ ચાલુ કરી છે. એક જેમ શાળાની કોમ્પ્યુટર લેબ છે એમ ગામની કોમ્પ્યુટર લેબ અટલ પરિષદના માધ્યમથી ચાલુ કરી છે. જેમ શાળાની લાઇબ્રેરી છે એમ ગામની પણ સાથે લાઇબ્રેરી ચાલુ કરી છે. એમાં કોલેજના છોકરાઓ વાંચે છે, આવે છે અને ગામના પણ અમુક માણસો લાભ લે છે. એવી રીતના અમે સહિયારા પ્રયત્નોથી હાઈસ્કૂલ, ચપરેડી શાળા, અટલનગર શાળા બધા પરિવાર માનીને સરસ મજાનું કામ કરી રહ્યા છે.